શહેરા નગરપાલિકા ખાતે વિકાસ કાર્યોને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. તો આ સાથે જ વર્ષ 2026-27નું રૂપિયા 33 કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું હતું. પંચમહાલ જિલ્લાના શહેરા નગરપાલિકાના મીટિંગ હોલમાં નગરપાલિકા પ્રમુખ રચનાબેન શાહની અધ્યક્ષતામાં અને ચીફ ઓફિસર તેજલ મુંધવાણીની ખાસ ઉપસ્થિતિમાં છેલ્લી સામાન્ય સભાની બેઠક મળી હતી, જેમાં નગરપાલિકા વોર્ડ સભ્યો દ્વારા રોડ, રસ્તા, પાણી, લાઇટ, સ્વચ્છતા સહિતના વિવિધ પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી અને બાકી રહેલા વિવિધ વિકાસના કામોની ચર્ચા કરવામાં આવી. સાથે જ વર્ષ 2026-27ના રૂપિયા 33 કરોડના બજેટને સર્વાનુમતે બહાલી અપાઈ હતી. આ સામાન્ય સભાની બેઠકમાં જન્મ મરણના દાખલાની કામગીરીમાં વધારો થતા ઓપરેટરનો વધારો કરવાની પણ રજૂઆત કરાઈ હતી. તો યોજાયેલ બેઠકમાં નગરપાલિકાના ઉપપ્રમુખ, કારોબારી અધ્યક્ષ તેમજ વોર્ડ સભ્યો અને પાલિકાના કર્મચારીઓ હાજર રહ્યા હતા. જો કે આ સામાન્ય સભાની બેઠક વર્ષ 2021ની પાલિકાની ચૂંટણીમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓની આખરી સામાન્ય સભાની બેઠક હોવાનું જાણવા મળ્યું હતું.